D N T V, a leading local news channel of Vadodara.
દહેજની જીએફએલ કંપનીમાં ચાર કર્મચારીઓના મોત નિપજ્યા છે.
ભરૂચ જિલ્લાના વાગરા દહેજ ખાતે આવેલ જીએફએલ કંપનીમાં ગેસ લીકેજની ઘટના સીએમએસ પ્લાન્ટમાં બની હોવાની પ્રાથમિક માહિતી પ્રાપ્ત થઈ હતી. કંપનીના પ્લાન્ટમાં વાલ્વ લીકેજ થઈ ગયા બાદ દુર્ઘટના સર્જાઈ હતી. ગેસ દુર્ઘટનાનો ભોગ બનેલા કામદારોના ખાનગી હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત થયા. દહેજ પોલીસે લાશનો કબજો મેળવી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ ઘટના અંગે દહેજ મરીન પોલીસ સૂત્રો થકી પ્રાપ્ત થયેલ વિગતો અનુસાર ગત રાત્રે સાડા નવ વાગ્યાની આસપાસ જીએફએલ કંપનીના પ્રોડક્શન વિભાગમાં આવેલ કોલેરો મિથાઇલ પ્લાન્ટમાં ગ્રાઉન્ડ ફ્લોરમાં આવેલ recycle column top containers pipeline કે જેમાં મિથાઇલ ક્લોરાઇડ, સીટી ક્લોરોફોર્મ અને એચસીએલ વેપર નામના ગેસનું મિશ્રણ પસાર થાય છે, તેમાં બે ગેસ પાઇપલાઇનમાંથી ગેસ લીકેજ થતા કંપનીમાં કામ કરતા કર્મચારીઓ મહેશ નંદલાલ, રાજેશ કુમાર, સુરેશચંદ્ર મગાણદિયા, સુચિત કુમાર, મુદ્રિકા ઠાકોર પ્રસાદ યાદવ ઉંમર વર્ષ ઓગણત્રીસને ગેસ લાગતા તેઓને પ્રાથમિક સારવાર કંપનીના ઓએચસી ખાતે આપવામાં આવી હતી.
धीरे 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 मेरे भाई, धीरे धीरे।
था जिसमें चार लोगों की मौत हुई है और एडमिनिस्ट्रेशन भी यहाँ पे है, पीएम के लिए यहाँ पे लाया गया है। चार चार में से तीन लोग आउट स्टेट के थे और एक ऑपरेटर था जो गुजरात से था, तो उसकी प्रोसेस पूरी चल रही है। कंपनी साथ में है, फैमिली भी साथ में है और हम आगे की प्रोसेस कर रहे हैं। Thank you.
ગઈકાલે રાતના એક દુઃખદ બનાવ દસ સાડા દસ વાગે બન્યો હતો, જેની અંદર કંપનીના એક કર્મચારી અને ત્રણ કોન્ટ્રાક્ટના કામદારોનું મૃત્યુ થયું છે. હવે આ અંગે અમે બધી તમામ લાગતી વળગતી ઓથોરિટીને તરત જ ઇન્ફોર્મેશન આપીને તપાસ માટે એમને પૂરો સહયોગ આપવાનું નક્કી કરેલું છે અને કામ ચાલુ છે. અમારી પણ તપાસ ઇન્ટરનલ ચાલુ છે કે આ કઈ રીતના થયું છે. વધુમાં જે કોમ્પેન્સેશનની વાત છે, જે આ ચાર મૃતકના પરિવારો છે અને અત્યારે અમે પચીસ લાખની અમાઉન્ટનું નક્કી કરેલું છે, પણ જે મેડમે કીધું છે એ પ્રમાણે એને ચર્ચા વિચારણા કરીને એનાથી ઉપર બને એટલું અમે એ લોકોના પરિવારને સહારો મળે એ રીતનું અમે કોમ્પન્સેશન એમને પૂરું પાડીશું અને કંપની અને મેનેજમેન્ટને આ વાતનું બહુ જ દુઃખ છે અને એ લોકોને પગભર કરવા માટે પૂરેપૂરા પ્રયત્નો કંપની કરી રહી છે.
સર, આ કયા પ્લાન્ટમાં બનાવ?
આ સીએમ સીએમએસ પ્લાન્ટ છે અને એની ડિટેલ, કોઈ પાઇપમાંથી ગેસ લીકેજ થાય છે, એનું તપાસનું ચાલુ છે. ટેકનિકલ ડિટેલ મને નથી, પણ એક્સિયલ વેપર એક તો મને યાદ છે જે અત્યારે, કારણ કે અમે રાતથી આમની પાછળ જ હતા. પ્લાન્ટમાં જે ડિટેલ રિપોર્ટ આપશે એ તમામ ઓથોરિટી અને જે મેડમે કીધું છે એમ અમે ગવર્મેન્ટ સામે એને પબ્લિશ કરીશું અને આપની સમક્ષ એ પબ્લિશ કરીશું.
ઘટના બની ત્યારે કેટલા કર્મચારીઓ?